શ્રી ગણેશાય જય શ્રી કૃષ્ણ મિત્રો આપણે આજે સાંભળીશું શંકર ભગવાનની ભોળાનાથની શિવમાળા ઓમ નમ શિવાય અષ્ટોતર સતનામ શિવમાળા બોલો શંકર ભગવાનની જય મંગલકારી શિવનું નામ નમ શિવાય નમ શિવાય સાચું સુખ દેનારું નામ નમ શિવાય ઊં નમઃ શિવાય વાંછિત નામ નમઃ શિવાય ઊં નમઃ શિવાય ઋષિ જપતા નામ મુનિઝપતામ શિવાય ઊં નમઃ શિવાય બ્રહ્મા વિષ્ણુ ઉચ્ચારે નામ નમઃ શિવાય ઊં નમઃ શિવાય પાર્વતીના નાથ નમઃ શિવાય ઊં નમઃ શિવાય નંદી ગણેશ જપતાય જાપ નમઃ શિવાય ઊં નમઃ શિવાય નારદ સારદ ગાતા ગાન નમઃ શિવાય ઊં નમઃ શિવાય તેત્રીસ કરોડ દેવ જપતા જાપ નમઃ શિવાય ઊં નમઃ શિવાય ગાંધવર કિન્નર ગાતા ગાન નમઃ શિવાય ઊં નમઃ શિવાય સાધુ સંતોના પ્યારા નાથ નમઃ શિવાય ઊં નમઃ શિવાય ધૂન મચાવો આઠે જાપ નમઃ શિવાય ઊં નમઃ શિવાય વિશ્વ સકળ તારણ હાર નમ શિવાય ઓમ નમઃ શિવાય કૈલાસમાંિવાય નમઃ શિવાય અણુ અણુમાં ભૂલેમ શિવાય ઓમ નમઃ શ્વાસે શ્વાસે જપજો જાપ નમઃ શિવાય ઓમ અંત સમયે આપે છે કામ નમઃ શિવાય ઓમ જ્યોતિ સ્વરૂપે પ્રગટ્યાનાથ નમઃ શિવાય ઊં નમઃ કલ્યાણકારી એક જ નામ નમ શિવાય ઓમ નમઃ શિવાય અમરનાથ નું અમર છે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભક્તો દર્શન કરવા જાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ચંદ્ર ની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય સોમનાથ કહેવાયા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કાર્તિકેના પ્યારા તાથ નમઃ શિવાય ઊં નમઃ શિવાય મલ્લિકાર્જુનથી નાથ નમઃ શિવાય ઊં નમઃ શિવાય પૂનમ અમાસના દર્શન થાય નમઃ શિવાય ઊં નમઃ શિવાય બ્રાહ્મણની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અવંતિકામાં બિરાજ્યાનાથ નમઃ શિવાય ઊં નમઃ શિવાય મહાકાલથી પ્રગટિયાનાથ નમઃ શિવાય ઊં નમઃ શિવાય બાર વર્ષે અમૃત ઉભરાય નમઃ શિવાય ઓમ નમઃ કુંભ મેળાનું તીર્થ ધામ નમઃ શિવાય ઓમ નમઃ ભક્તિમા છે ઓમકારનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મમલેશ્વરનું પામ્યા નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વિદ્યાલય ના તારણ હાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય પરલી ગામે બિરાજ્યાનાથ નમઃ શિવાય ઊં નમઃ શિવાય વૈજનાથનો મહિમા અપાર નમઃ શિવાય ઊં નમઃ શિવાય દર્શન કરતા દુખડા જાય નમઃ શિવાય ઊં નમઃ શિવાય ડાકીન વનમાં વસ્યાનાથ નમઃ શિવાય ઊં નમઃ શિવાય ભીમ રાક્ષસને હણતાનાથ નમઃ શિવાય ઊં નમઃ શિવાય ભીમા શંકર પામ્યા નામ નમઃ શિવાય ઊં નમઃ શિવાય અમર રાખ્યું ત્યાં ભીમનું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય સેતુ બંધ દક્ષિણમાં ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય રામની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય રામેશ્વર નામે પ્રગટ્યાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વિજય ના આપ્યા આશીર્વાદ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બિરાજે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નાગેશ્વર નું પામ્યા નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અસુરો ના સંહાર શિવાય ઓમ નમઃ શિવાય દિન દુખીઓના ના તારણ હાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કાશી નગરી અમર છે ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વિશ્વેશ્વર નો મહીમાય પાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અમરતાનું આ પેવરદાન નમઃઃ શિવાય ઓમ નમઃ શિવાય ગૌતમી તટે વિરાજ્યાનાથ નમઃ શિવાય ઊં નમઃ શિવાય ત્ર્યંબકેશ્વરથી પ્રગટ્યાનાથ નમઃ શિવાય ઊં નમઃ શિવાય હિમાલય છે શિવનું ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કેદારનાથે પ્રગટ્યાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જનમ જનમના પાપ ધોવાય નમઃ શિવાય ઊં નમઃ શિવાય કેદારનાથનો મહિમા અપાર નમઃ શિવાય ઊં નમઃ શિવાય હરિદ્વાર હરિ નો ધામ નમઃ શિવાય ઊં નમઃ શિવાય ઋષિકેશ કેશનો મહિમા અપાર નમઃ શિવાય ઊં નમઃ શિવાય ગુસ્માની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઊં નમઃ શિવાય સજીવન કર્યા ત્યાં બ્રહ્મકુમાર નમઃ શિવાય ઊં નમઃ શિવાય ઘુસ્મેશ્વરથી પ્રગટ્યા નામ નમઃ શિવાય ઊં નમઃ શિવાય અમર નામ નમઃ શિવાય ઊં નમઃ શિવાય જ્યોતિલિંગનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જ્યોતિલિંગનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જન્મ મરણ હરનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ગીરનારની ભક્તિ શિખારે નાથ નમઃ શિવાય ઊં નમઃ શિવાય ભવના પાપ ભરે હરે ભવનાથ જનમઃ શિવાય ઓમ નમઃ શિવાય દર્શન કરતા પાવન થવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કુબેશ્વરનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કુબેર ભંડારે આપ્યું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કળિયુગના સાચા છે આધાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અષ્ટસિદ્ધિ દે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જ્ઞાન ભક્તિનો છે ભંડાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શિવ ભજતા આપે વૈરાગ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ચાર પદાર્થ આપે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અડસઠ તિરથ નું પુણ્ય દેનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ચાર વેદ નું એક જ છે સાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય તેર કરોડ જપતા જે જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શિવપદ આપે ભોલે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કામ ક્રોધ હણનારું નામ નમઃ શિવાય ઊં નમઃ શિવાય માયા મોહને દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શિવરાત્રિએ જપજો જાપ નમ શિવાય ઓમ નમઃ શિવાય જન્મ જન્મના બાળે પાપ નમઃ શિવાય ઊં નમઃ શિવાય શ્રાવણ માસ માં કરતા જાપ નમઃ શિવાય ઊં નમઃ શિવાય શિવ ચરણો માં પામે વાસ નમઃ શિવાય ઊં નમઃ શિવાય ઇકોતેર પેઢી તારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નિર્ધન ને ધન નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય પુત્ર પુત્રહીનને પુત્ર દેનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ગ્રહની પીડા દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દુઃખ દરિદ્ર દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મહારોગોનો એક જ ઇલાજ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય

નમઃ શિવાય ઊં નમઃ શિવાય શ્વાસે શ્વાસે જપજો જાપ નમઃ શિવાય ઊં નમઃ શિવાય સંકટમાં આપે આરા નમઃ શિવાય ઊં નમઃ શિવાય શ્રદ્ધાથી જપજો એક ના નમઃ શિવાય ઊં નમઃ શિવાય અરજી સાંભળજો ભોલેનાથ નમઃ શિવાય ઊં નમઃ શિવાય ભક્તિ અનન્ય આપજો નાથ નમઃ શિવાય ઊં નમઃ શિવાય વિશ્વનાથ જપતા એક જાપ નમઃ શિવાય ઊં નમઃ શિવાય ઓમ નીલકંઠના જપતા જાપ નમ શિવાય ઓમ નમ શિવાય મિત્રો આ શિવમાળા હતી બની શકે એટલી શેર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ